પ્રશ્ન નંબર એક, કમ્પ્યુટરના પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? Option A Bill Gates, option B Thomas Alva Edison, option C Charles Babbage, option D Elon Musk. જવાબ સી ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન નંબર બે, કમ્પ્યુટરના ભૌતિક ભાગને શું કહે છે? Option A hardware, option B software, option C internet, option D S M P S. જવાબ એ હાર્ડવેર. પ્રશ્ન નંબર ત્રણ, એક એમબી બરાબર કેટલા કેબી થાય? ઓપ્શન એ એક હજાર કેબી, ઓપ્શન બી સાતસો પચાસ કેબી, ઓપ્શન સી એક હજાર ચોવીસ કેબી, ઓપ્શન ડી એક હજાર પચાસ કેબી. જવાબ સી એક હજાર ચોવીસ કેબી થાય. પ્રશ્ન નંબર ચાર, ભારતમાં બનેલ પ્રથમ કમ્પ્યુટરનું નામ શું હતું? Option A Akash, option B H P, option C Siddharth, option D Agni. જવાબ સી સિદ્ધાર્થ હતું. પ્રશ્ન નંબર પાંચ, પ્રથમ પેઢીના કમ્પ્યુટરમાં શેનો ઉપયોગ થતો હતો? Option A I C, option B vacuum tube, option C mercury, option D carbon. જવાબ બી વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થતો હતો. પ્રશ્ન નંબર છ, પ્રથમ સ્માર્ટફોનનું નામ શું હતું? Option A BlackBerry, option B Sony, option C Siemens, option D Philips. જવાબ સી સિમોન હતું. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલમાંથી ઇનપુટ ડિવાઇસ કઈ છે? Option A monitor, option B D V D, option C scanner, option D B અને સી બંને. જવાબ ડી બી અને સી બંને. પ્રશ્ન નંબર આઠ, ઇન્ટરનેટની શોધ કયા દેશે કરી હતી? Option A America, option B Japan, option C Russia, option D England. જવાબ એ અમેરિકા. પ્રશ્ન નંબર નવ, ભારત દ્વારા બનાવેલ પ્રથમ સર્ચ એન્જિનનું નામ શું હતું? Option A Vikram, option B Khoj, option C Param, option D એક પણ નહીં. જવાબ બી ખોજ હતું.
પ્રશ્ન નંબર દસ, એક વેબસાઇટ પરથી બીજી વેબસાઇટ પર જવાની પ્રક્રિયાને શું કહે છે? Option A moving, option B searching, option C surfing, option D finding. જવાબ સી સર્ફિંગ કહે છે. કમ્પ્યુટર, જનરલ નોલેજ, gujrati સાહિત્ય વગેરે જેવા વિષયોની તૈયારી કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.